નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના જશોનાથ સર્કલ નજીકથી તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના daban હટાવ સેલ દ્વારા શહેરના જશોનાથ સર્કલ પાસે આવેલ જૂના પેટ્રોલ પંપવાળા ખાંચામાંથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ ખાંચામાંથી તંત્ર દ્વારા કેબિન સહિતના દબાણો દૂર કરી માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો.